નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે વા વા એટલે કે સંધિવા. દિવસે ને દિવસે આ બીમારી લોકોની અંદર વધુ ને વધુ જોવા મળે છે. સાઠ કે સિત્તેર વર્ષની ઉંમર થાય છે ત્યારે અમુક લોકોને સંધિવાને કારણે બેસવા ઉઠવામાં તકલીફ પડે છે. સીડીઓ ચડવી હોય તો એ સીડીના પગથિયા ચડવામાં પણ ખૂબ તકલીફ પડે છે. સંધિવા કેમ થાય છે એના માટે ચરક ઋષિએ ચરક સંહિતામાં ખૂબ સુંદર મજાનું વર્ણન કરેલું છે અને અષ્ટાંગ હૃદય નામનું જે બુક છે એની અંદર ભાગવત ઋષિએ દિનચર્યા અને ઋતુચર્યાનું વર્ણન કરેલું છે. સંધિવા એટલે કે વાની બીમારી કેમ થાય છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. સંધિવા એટલે કે વા ત્રણ પ્રકારે આવી શકે છે આપણા શરીરમાં. શરીરની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે તો એના કારણે પણ આપણા હાથ પગના સોધામાં દુખાવો થઈ શકે છે. નંબર બે, શરીરમાં કેલ્શિયમની ઉણપ આવે તો કેલ્શિયમના ઉણપના કારણે પણ હાથ પગના સાંધામાં દુખાવો થઈ શકે છે. અને નંબર થ્રી, વાયુ એટલે કે શરીરની અંદર વાયુનું અનબેલેન્સ થાય તો એના કારણે પણ શરીરમાં વા આવી શકે છે, એટલે કે સંધિવા થઈ શકે છે. એટલે કે હાથ પગના જે જોઈન્ટ છે એની અંદર દુખાવો થવો, ઉઠવા બેસવામાં તકલીફ થવી, સીડીના પગથિયા ચડવામાં તકલીફ થવી, સવારે ઉઠીએ ત્યારે આખું શરીર જકડાઈ જવું, પગની એડીની અંદર દુખાવો થવો, સવારે ઉઠીને પગ નીચે મૂકીએ ત્યારે પગની જે અંગૂઠા છે એ પગની ઓગળીઓની અંદર અંગૂઠાની અંદર એના જે સોધા છે સોધામાં દુખાવો થવો, સોધા જકડાઈ જવા, હાથ પગના જે સોધા છે જકડાઈ જવા, કોણીની અંદર દુખાવો થવો, ખભામાં દુખાવો થવો, કમરમાં દુખાવો થવો, જે જે જોઈન્ટ આપણા શરીરમાં આવેલા છે એ જોઈન્ટની અંદર દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે. અને આ દુખાવો છે ધીમે ધીમે શરૂઆત થાય છે અને એના કારણે ઘણીવાર આપણને ઊંઘ પણ આવતી નથી, ચાલવામાં પણ મુશ્કેલી પડે છે. તો આ બધાનો ઉપાય શું કરવો? વાયુનું બેલેન્સ બગડે તો ચરક ઋષિએ ચરક સંહિતામાં કહ્યું છે કે એંશીથી પણ વધારે પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં વાયુનું અનબેલેન્સ થવાને કારણે થઈ શકે છે. અને પિત્તનું અનબેલેન્સ થાય તો અડતાલીસથી પણ વધારે પ્રકારની બીમારીઓ થઈ શકે છે. અને કફનું અનબેલેન્સ થાય શરીરની અંદર તો એનાથી અઠ્યાવીસથી પણ વધારે પ્રકારની બીમારીઓ થઈ શકે છે. આવું ચરક ઋષિએ ચરક સંહિતામાં વર્ણન કરેલું છે. વાયુનો પ્રકોપ ના થાય એના માટે શું કાળજી લેવી જોઈએ? તો એના માટે ખોરાકમાં કયું કયું પરિવર્તન કરવું જોઈએ? બહેનોની અંદર આ બીમારી વધારે જોવા મળે છે, તો બહેનોની અંદર આ બીમારી કેમ વધારે જોવા મળે છે એ પણ આજે આપણે આ વિડીયોની અંદર સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ ત્યારે એ ખોરાક છે એ આપણા જઠરની અંદર એકઠો થાય છે અને જઠરની અંદર વલોવાય છે અને એની અંદરથી સાત ધાતુ બને છે. ત્રણ કે ચાર કલાક પછી નાના આંતરડામાં જાય છે અને પછી મોટા આંતરડામાં જાય છે અને એ નાના આંતરડામાં જાય છે, મોટા આંતરડામાં જાય છે ત્યારે જરૂરી જે પોષક તત્વો છે એ શરીર ઓટોમેટિક એ તત્વોને ગ્રહણ કરી લે છે અને વધારાનો જે કચરો છે એ મળ દ્વારા શરીર બહાર કાઢી દે છે. તો આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ ત્યારે અમુક ખોરાક આપણા શરીરની અંદર પાચન થતું નથી અને એ ખોરાક સડવા લાગે છે અને એ ખોરાક સડે છે ત્યારે એની અંદરથી વાયુ ઉત્પન્ન થાય છે અને એ જે વાયુ છે એ આપણા શરીરના અંગ અવયવની અંદર, એટલે કે જે જે જગ્યાએ સોધા આવેલા છે એ સોધાની અંદર ધીમે ધીમે એકઠો થાય છે. એ જ રીતે યુરિક એસિડ પણ વધે તો યુરિક એસિડ પણ આપણા જે હાથના પગના જે પંજાના જે સોધા છે એ સોધાની અંદર ધીમે ધીમે જમા થવા લાગે છે અને પછી લાંબા ગાળે એના કારણે આપણને ઢીંચણમાં દુખાવો થવો, અસહ્ય વેદના થવાની શરૂઆત થઈ જાય છે. ચાર નિયમોનું ખાસ ધ્યાન રાખવાનું છે. નંબર એક, કકડીને ભૂખ લાગે ત્યારે જ ખાવું અને ભૂખ કરતાં ઓછું ખાવું અને જમ્યા પછી કે તરત જ ક્યારેય પાણી પીવું નહીં. જમવાના એક કલાક પછી પાણી પીવું અને જમવાની ચાલીસ મિનિટ પહેલાં પાણી પીવું. જમવાની સાથે કે જમ્યા પછી તરત ક્યારેય પાણી પીવું નહીં. નંબર બે, ઠંડુ પાણી, ફ્રીજનું, વોટર કુલરનું કે બરફનું ઠંડુ પાણી ક્યારેય જિંદગીમાં પીવું નહીં, કારણ કે આપણે જમ્યા પછી તરત પાણી પીએ અથવા બરફનું કે વોટર કુલરનું ઠંડુ પાણી પીએ તો આપણી જે જઠરાગ્નિ છે એ મંદ પડે છે અને એના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી અને એ ખોરાકનું યોગ્ય રીતે પાચન ન થવાને કારણે અમુક ખોરાક સડવા લાગે છે અને એની અંદરથી વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુ આપણા શરીરના જુદા જુદા અંગ અવયવ ઉપર અસર કરે છે અને એના કારણે આપણા શરીરમાં દુખાવો થવાની શરૂઆત થઈ જાય છે. નંબર થ્રી, ઘણા લોકોને ટેવ હોય છે જમ્યા પછી મસાલો ખાતા હોય છે કે માવો ખાય છે કે તમાકુ ભરાવે છે, અથવા ઘણા લોકોને બીડી પીવાની ટેવ હોય છે. અમુક લોકોને જમ્યા પછી તરત ચા પીવાની ટેવ હોય છે. તો આ બધી આપણી જે ટેવ કુટેવો છે એના કારણે શું થાય છે, આપણે જમ્યા પછી તરત માવો ખાઈએ, મસાલો ખાઈએ કે તમાકુ ભરાવીએ તો તમાકુમાં જે નિકોટિન નામનું જે ઝેરી તત્વ છે એનો રસ છે એ આપણા ખોરાકની અંદર હોજરીમાં જાય છે અને ખોરાકની અંદર ભળી જાય છે, જેના કારણે આપણે જે કંઈ ખોરાક ખાધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. અને જમ્યા પછી ઘણા લોકોને બીડી પીવાની ટેવ હોય છે કે બિસ્ટોલ પીવાની ટેવ હોય છે, તો એના કારણે પણ આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી. અને જમ્યા પછી તરત જો ચા પીવામાં આવે તો પણ આપણે જે ભોજન કરીએ છીએ એ ભોજન યોગ્ય રીતે પાચન થતું નથી અને એના કારણે શરીરની અંદર વાયુ ઉત્પન્ન થવાની શરૂઆત થઈ જાય છે અને અપચો થવાની શરૂઆત થઈ જાય છે, કબજિયાત થવાની શરૂઆત થઈ જાય છે અને કબજિયાત થાય એટલે બધા જ રોગ થાય એવું આયુર્વેદમાં કહેલું છે. તો આપણે જમ્યા પછી આ ભૂલો નહીં કરવાની. અને બહેનો જમ્યા પછી કઈ ભૂલો કરે છે તો બહેનો માટે ખાસ વિનંતી છે, બહેનોને બપોરે જમ્યા પછી તરત જ ઘરના વાસણ કચરાપોતું કરવાની ટેવ હોય છે, તો જમ્યા પછી હંમેશા શક્ય હોય તમારાથી બેસી શકાતું હોય તો દસ મિનિટ ઓછામાં ઓછી તમે વજ્રાસન ઉપર બેસો અથવા વધુમાં વધુ ચાલીસ મિનિટ સુધી આપણે ડાબા પડખે સૂઈ જવાનું, એટલે કે વામ કુક્ષી કરવાની. પરંતુ રાત્રે આપણે સૂઈ જઈએ છીએ બે કે અઢી કલાક સુધી સૂઈ જવાનું નથી, કારણ કે એનાથી આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી. બહેનોને ટેવ હોય છે કે જમવાનું પૂરું થાય કે તરત જ જમ્યા પછી તરત જ તેઓ વાસણ ઉટકવામાં લાગી જાય છે, કચરાપોતું કરવામાં લાગી જાય છે અને પછી આ બધું જ કામ પૂરું થાય અને પછી તેઓ દોઢ કે બે કલાક કે અઢી કલાક સુધી સૂઈ જાય છે. તો એના કારણે એવા બહેનોને જે કંઈ ખોરાક લે છે એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. કારણ કે આયુર્વેદમાં કહે છે કે ખોરાકનું પાચન યોગ્ય રીતે કરવું હોય તો ખોરાક લીધા પછી તમારે ઓછામાં ઓછી વીસ મિનિટ સુધી કોઈ પણ કામ કરવાનું નથી. તમે પલોઠી વાળીને બેસી જાઓ અથવા વજ્રાસન ઉપર બેસી જાઓ અથવા ચાલીસ મિનિટ સુધી તમે વામકુક્ષી કરો. એટલે કે ઓછામાં ઓછી વીસ મિનિટ કે ત્રીસ મિનિટ પછી જ તમે ઘરના કોઈ પણ કામ કરવાની શરૂઆત કરશો તો જે કંઈ આપણે ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થાય છે. અને એક કલાક પછી જો આપણે પાણી પીએ તો એક કલાક સુધી જે વલોવાની પ્રક્રિયા ચાલે છે એ ખૂબ સારી રીતે થાય છે. એટલે કે ખોરાકનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે ડાયજેશન થાય છે, જેના કારણે આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદરથી વાયુ ઉત્પન્ન થતો નથી. અને હા, તમારે સવારે ઉઠી અને નિયમિત પ્રાણાયામ કરવાના. જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય કે વા આવતો હોય, વાયુનો પ્રોબ્લેમ થતો હોય, એવા લોકોએ સવારે ઉઠી અને નિયમિત ઓછામાં ઓછો એક કલાક સુધી પ્રાણાયામ કરવાના. તમે ત્રીસ મિનિટ અનુલોમ વિલોમ કરી શકો છો ધીમે ધીમે, અને ત્રીસ મિનિટ તમે કપાલભાતી કરી શકો છો ધીમે ધીમે, અને પાંચ મિનિટ તમે ભદ્રિકા પ્રાણાયામ કરી શકો છો. તો નિયમિત તમે જો યોગ, વ્યાયામ અને પ્રાણાયામ એક કલાક કરવાનું રાખશો તો આ બધી જ બીમારીઓથી આપણે દૂર રહી શકીશું. તો નિયમિત પ્રાણાયામ કરવાના, ખોરાકની અંદર પરિવર્તન કરવાનું, ભારે ખોરાક રાત્રે ખાવાનો નહીં, કકડીને ભૂખ લાગે ત્યારે જ ખાવું અને ભૂખ કરતાં ઓછું ખાવું, અને પાણી તરસ લાગે ત્યારે જ પાણી પીવું અને તરસ હોય એટલું જ પાણી પીવું. જે લોકોને પેટમાં ગેસ થતો હોય એવા લોકોએ બપોરે જમ્યા પછી થોડોક અજમો લેવાનો, એની અંદર ચપટી સિંધવ મીઠું નાખી અને ચાવી ચાવીને ખાઈ જવાનું. આ ઉપાય પણ કરી શકો છો તો પેટમાં ગેસ નહીં થાય. ઉનાળાની ઋતુ હોય તો મોડી તાજી બનાવેલી છાશ ફ્રીજમાં મૂક્યા વગરની એ એક ગ્લાસ છાશની અંદર ચપટી સિંધવ મીઠું અને ધાણા અને જીરું, સફેદ મીઠું નાખવાનું નથી, એ નાખી અને તમે જો નિયમિત પીવાનું રાખશો. છાશ પીવી હોય તો માત્ર તમે બપોરે જમ્યા પછી પી શકો છો, રાત્રે છાશ પીવાની નથી. ધાણા જીરું અને થોડુંક સિંધવ મીઠું નાખીને પીશો તો પણ શરીરની અંદર જે કંઈ આપણે ખોરાક લઈએ છીએ ખોરાકનું ખૂબ ઝડપથી ડાયજેશન થાય છે. જમવાની અડધો કલાક પહેલાં અથવા દસ મિનિટ પહેલાં આદુનો એક ટુકડો લેવાનો અને થોડુંક સિંધવ મીઠું નાખી અને એ ટુકડો ધીમે ધીમે ચાવી ચાવીને ખાઈ જવાનો. તો એના કારણે આપણા શરીરની અંદર પાચન ક્રિયા ખૂબ એક્ટિવ થાય છે અને પછી આપણે જે ખોરાક લઈએ એ ખોરાકનું ખૂબ ઝડપથી ડાયજેશન થઈ શકે છે. તો આવી નાની નાની બાબતોનું આપણે જો ધ્યાન રાખીશું તો આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફનું જો બેલેન્સ રહેશે તો આયુર્વેદ કહે છે કે વાત, પિત્ત અને કફનું જો બેલેન્સ રહે આપણા શરીરમાં તો કોઈપણ પ્રકારની બીમારી આપણને જલ્દીથી થઈ શકતી નથી. તો ઋતુ પ્રમાણે આપણે ખોરાકમાં ફેરફાર કરવો પડે અને દિનચર્યામાં પણ આપણે ખોરાકમાં ફેરફાર કરવો પડે. તો આ રીતે આપણે થોડોક ફેરફાર કરીશું જીવનની અંદર, આપણા જીવનશૈલીની અંદર, તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી જીવન જીવી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.